નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વેનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ તો આપણે વિડીયો શરૂ કરીએ પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી છે કે હજી સુધી જો આ ચેનલની અંદર આપ નવા હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કરવાનો એટલા માટે આગ્રહ કરું છું કે મિત્રો તમને જે પણ વિડીયો મળે સબસ્ક્રાઇબ અંદર ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે નોટિફિકેશન આવશે, ઓલ કરી દેવાનું છે, તમને નવા નવા વિડીયો મળતા રહે અને ટેકનિકલ માહિતીઓથી તમે કમસે કમ એ માહિતી જાણતા થાવ, તમને ખ્યાલ આવે કે કેવા પ્રકારના ખાતરો, દવાઓ, બિયારણો આપણે માર્કેટની અંદર અથવા તો આપણી યુનિવર્સિટીઓ ભલામણ કરી રહી છે. તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ આ વિડીયો જોઈને તો જો તમને ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક ખાસ મિત્રો આપવાનું ભૂલતા નહીં. લાઇક ઉપર ક્લિક કરશો એટલે અંગૂઠાનું નિશાન આવી જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ અને આ વિડીયો બીજા મિત્રોને પણ આપણે શેર કરવાનો છે, વધારે વધારે લોકો સુધી પહોંચવાનું છે. એના માટે તમારા સાથ અને સહકારની ખૂબ જરૂર છે, કારણ કે આપણી આજુબાજુ રહેતો ખેડૂતને જો આપણે માહિતી આપતા થઈ જઈશું, આવું બધા જ વિચાર છે, તો મને લાગે ખેતીની અંદર પરિવર્તન ખૂબ ઝડપથી આપણે લાવી શકશું અને સારી વસ્તુઓને પ્રમોટ કરી શકશું. આજે ખોટી અને ખરાબ વસ્તુઓ જેનો ખાલી વેચાણ અથવા ભ્રામક પ્રચારોનો ખૂબ ઝડપથી ફેલાવો થાય છે, પરંતુ સારી, સાચી અને સચોટ માહિતીને જ્યારે પહોંચાડવામાં આપણે ખૂબ સમય લાગતો હોય છે, એટલા માટે આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. મિત્રો, આમ તો આ માધ્યમથી અલગ અલગ વિષયો ઉપર આપણે વાત કરતા હોઈએ છીએ, અલગ અલગ વિડીયોના માધ્યમથી હું તમને માહિતી આપતો હોઉં છું. એવો જ અને ઘણા બધા ખેડૂત મિત્રોની ડિમાન્ડ હતી કે આપણે આ પાકની ઉપર ખૂબ ઓછી વાતો લોકો કરે છે અથવા થઈ છે, એવો તુવેરનો પાક, આમ તો કઠોળ વર્ગનો ખૂબ અગત્યનો પાક છે અને રોજિંદા જીવનની અંદર પણ તુવેરના પાકનું ખૂબ મહત્વ છે. એટલે મને એવું છે કે આજે આ વિષય ઉપર વાત કરવી જોઈએ. તો તુવેરના પાકની અંદર અત્યારની જે સમસ્યા છે એ ખાસ કરીને ફૂલ ફાલ ખરતો અટકાવવા કયા પગલાં ભરવા જોઈએ અને એની અંદર એક સિંગની ઈયળ, હવે જ્યારે ફાલમાંથી સિંગ આવશે તો સિંગની ઈયળ આવવાની સમસ્યા છે. તો આ બે વિષય ઉપર વાત કરવી છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી આપ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો ખાસ કરીને તુવેર મેં કીધું એમ કઠોળ વર્ગનો અગત્યનો પાક છે અને આમ તો આપણે આપણા વિસ્તારની અંદર તુવેરને મગફળીના પાક વચ્ચે રિલે પાક તરીકે લેવામાં આવે. સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટું વાવેતર થાય, મધ્ય ગુજરાતની અંદર ઘણા જિલ્લાઓમાં વાવેતર થાય, પણ અહીંયા જે આપણો વિસ્તાર છે એમાં ખાસ કરીને શ્રાવણ ભાદરવા પછી આ પાકનું વાવેતર થતું હોય. ખાસ કરીને આ તુવેરનું પાકનું જે વાવેતર છે એ લીલે પાક તરીકે થતું હોય. મગફળીની ત્રણ હાર કરી અને બંને બાજુ તુવેરની મોટાભાગે વાવણી અથવા બે હાર મગફળીની હોય ને તુવેરનું પાકનું વાવેતર થતું હોય. અને અત્યારે જે તુવેરમાં સમસ્યા છે એ છે ફ્લાવરિંગ જે ખરી જાય છે, ફૂલ ખરી જાય છે, એને અટકાવવા માટે કયા કયા પગલાં ભરવા જોઈએ એની મિત્રો ખૂબ અગત્યની વાતો આપણે કરવી છે. મેં કીધું એમ જ્યારે આ તુવેરોનું વાવેતર ખાસ કરીને ભાદરવા મહિનાની અંદર થયું હોય તો એ તુવેરોની અંદર અત્યારે ફૂલ અને એની અંદર કળી નીકળવાની શરૂઆત થઈ ગઈ હોય. ઘણી લેટ વેરાયટી હોય એની અંદર હજી ફૂલ પણ નહીં આવતા હોય, એટલે ઘણા ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો એ પણ થતા હોય કે સાહેબ હજી ફૂલ નથી આવ્યા. તો મિત્રો વેરાયટી કઈ વાવી છે એ પ્રમાણે પણ ઘણી વખત આપણે ખાસ કરીને મિત્રો જોવાનું હોય છે. ઘણી વખત આપણે બીડીએન ટુ હોય, જીજેપી વન આપણી કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ પ્રમાણેની વેરાયટી અથવા પ્રાઇવેટ કંપનીની જાતો હોય તો એમાં મોડી પાકતી જો જાતો હોય તો એની અંદર ફૂલ આવવાને હજી થોડાક સમય પણ લાગી શકે, પરંતુ જેની અંદર ફૂલ આવ્યા છે અને ખરણ થાય છે એના માટેની આ સમસ્યાઓને આપણે સોલ્વ કરવી ખૂબ જરૂરી છે. અને આ અટકાવવા માટે ખાસ કરીને આ પાકની અંદર સીએન રેશિયો છે અને કાર્બન નાઇટ્રોજનનો જે રેશિયો આપણે કહીએ છીએ એ મેન્ટેન રાખવો ખૂબ જરૂરી હોય છે. ઘણા બધા મિત્રોને કદાચ નવાઈ લાગતી છે, પરંતુ આ સીએન રેશિયો ઉપર જે જમીનની અંદર આપણી જે ફળદ્રુપતા છે અથવા જમીનની અંદર જે આપણે તત્વોના સ્વરૂપમાં આપતા હોય અને એટલે એના આધારે ખાસ કરીને કાર્બન અને નાઇટ્રોજનનો આ જે રેશિયો છે, સીએન રેશિયો એટલે કાર્બન અને નાઇટ્રોજનનો રેશિયો છે, એ મેન્ટેન થાય તો ખાસ કરીને ફ્લાવરિંગ આપણે બરાબર આવી જાય અથવા તો ફ્લાવરિંગ ખરવાના પ્રશ્નો પણ ઘણી વખત ઓછા થતા હોય. બીજું, ખાસ કરીને આપણે મગફળી ઉપાડી લેતા હોય મોટાભાગે દિવાળી ટાઈમે અથવા જ્યારે મગફળીની મુદત થાય એટલે ઉપાડી લઈએ, અને તુવેરને પાળા ચડાવતી વખતે જે મિત્રોને ઘણા બધા મિત્રોને આપણે ભલામણ પણ કરી હતી, હજી જે મિત્રો બાકી હોય એને પાળા ચડાવતી વખતે ખાસ કરીને વીસ વીસ જીરો તેર વીસ વીસ જીરો તેર સોળ ગુઠાના વીઘા દીઠ બારથી પંદર કિલો મિત્રો પાળા ચડાવતી વખતે તુવેરના ખાતર સ્વરૂપે આને આપી દેવાનું છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર તત્વો આની અંદર મળી જશે તો એ પણ આપણે ઘણો બધો ફાયદો આ પાકની અંદર ખાસ કરીને કરતો હોય છે. બીજું, તુવેરમાં ખાસ કરીને જે અત્યારની અવસ્થા છે એમાં કળી એટલે ફૂલ પહેલાંની જે અવસ્થા જેને કહીએ છીએ આપણે એમાં કળી નીકળતી હોય અને ઘણી વખત એને મોગરા પણ ખેડૂત મિત્રો આપણે કહેતા હોય, મોગરા અને કળી નીકળે તો એ ફૂલ પહેલાંની જે અવસ્થા છે તુવેરની અંદર આ મોગરા અથવા તો કળી જે નીકળે ફ્લાવરિંગ પહેલાંની અવસ્થા, ત્યારે આ મિત્રો ખાસ કરીને ડોઝ આપણે જે મેં કીધું એમ ખાતરનો આપી દઈએ તો પણ ખૂબ સારા પરિણામ આપણે મિત્રો એની અંદર મેળવી શકીએ. બીજું, ફ્લાવરિંગ સમયે એટલે કે જે કળી જેને કહીએ અથવા મોગરા અવસ્થા એ ખાસ કરીને કળી અથવા તો આ મોગરા નીકળવાની જે અવસ્થા છે એટલે ફૂલ પહેલાંની જે અવસ્થા છે ત્યારે એક આપણે ગ્રોથ હોર્મોન્સનો ઉપયોગ કરવાનો છે અને એ છે હોમોબ્રાસિનોલિડ, ખાસ કરીને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા બજારની અંદર મળતું હોય. એક પંપની અંદર પંદર એમએલ, પંદર લીટર પાણીમાં પંદર એમએલ નાખવાનું છે. આનું કામ છે ખાસ કરીને ફૂલ વધારવાનું, ફૂલને ખરતા અટકાવવાનું. એટલે આ ફૂલ વધારવાનું, ફૂલ ખરતા અટકાવવા એ બે અત્યારે કોમ્બિનેશનની જરૂર છે. એટલા માટે આ એક ટેકનિકલનો ઉપયોગ ખાસ કરીને મિત્રો કરજો, જે બજારની અંદર અલગ અલગ કંપનીઓના અલગ અલગ ટેકનિકલના સ્વરૂપે મળતા હોય. બીજું, એની સાથે મેં કીધું હવે ઈયળની પણ સમસ્યા શરૂ થવાની છે, તો ઈયળ માટેનું ટેકનિકલ આની સાથે ભળી જશે એટલે એક જ પંપની અંદર આપણે બંને ડોઝ મારી શકીએ. અને એના માટે ખાસ કરીને ખૂબ એક જ સારું ટેકનિકલ હું ભલામણ કરીશ અને એ ટેકનિકલ છે નોવાલ્યુરોન પાંચ પોઈન્ટ પચીસ ટકા પ્લસ ઇન્ડોક્ઝાકાર્બ ચાર પોઈન્ટ પાંચ ટકા એસસી. નોવાલ્યુરોન અને પ્લસ ઇન્ડોક્ઝાકાર્બના કોમ્બિનેશનવાળી જે આ દવા છે એક પંપની અંદર વીસથી પચીસ એમએલ નાખવાની છે. એટલે હોર્મોન્સ પંદર એમએલ અને સાથે ઈયળની આ દવા વીસથી પચીસ એમએલ બે મિક્સ કરી અને એક સારો જો ડોઝ આપણે મારી દઈશું તો ફૂલનું ખરણ અટકી જશે અને ખાસ કરીને તુવેરની અંદર શીંગોની સંખ્યા પણ આપણે વધારી શકશું, સારો ફાલ લઈ શકશું અને સાથે સાથે ઈયળનું પણ નિયંત્રણ કરી અને પાકને બચાવી શકશું. તો આ મિત્રો ખાસ કરીને તુવેરના પાકની અંદર આ જે અત્યારે કરવાની છે. આ એક ટ્રીટમેન્ટ કરવાની છે. બીજું, તુવેરના પાકને વધારે પડતું પિયત નથી આપવાનું, પાણીની ખેંચ આપવાની છે. જો પાણીની ખેંચ આપી દઈશું તો પણ આપણે મિત્રો ખૂબ મોટો ફાયદો થઈ શકે અને પાણીની ખેંચ આપવાથી પણ ફ્લાવરિંગ ઝડપથી નીકળી જશે, એટલે વધારે પડતું પાણી પણ નુકસાન કરશે. તો મિત્રો, આ એક ખાસ કરીને તુવેરના પાકની અંદર ફાલ ખરતો, ફૂલ ખરતા અટકાવવા અને વધારે પડતું આપણે ઉત્પાદન લેવા અથવા તો શીંગોની જે ઈયળ છે એને કઈ રીતના નિયંત્રણ કરી શકાય એની સંયુક્ત માહિતી આપી. આ બંને જે વસ્તુઓ છે એને ખૂબ સારી રીતે તમે કરશો, ચોક્કસથી સારા પરિણામો મળશે. આની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર લખી જણાવજો. મારા સ્ક્રીન ઉપર નંબર છે, એમાં વોટ્સએપ કોલ દ્વારા પણ માહિતી આપવાનો પ્રયત્ન કરશું. સાથે મળી અને ખેતીમાં કંઈક સુધારા તરફ જઈએ એવી આશા સાથે મિત્રો, આ વિડીયો આપણે પૂરેપૂરો જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Thank you, ધન્યવાદ.